રાજકોટ ઇન્દિરા સર્કલ પાસે અકસ્માત સર્જાયા બાદ યુવકને પંચનામા માટે દબાણ કરાયાનો આક્ષેપ. Story report by Sandeep Chavda, Rajkot.
પેલા હું અહીંયા આવ્યો, બરોબર? એ દરમિયાન મારા સિસ્ટરનો ઓફિસે જવાનો સમય આ છે, તમે આ સ્થળ ઉપર આવ્યો, એટલે એવું કઈ હતું નહીં. મેં ફોન નતો કર્યો, હું અહીંયા પહોંચ્યો અને સિસ્ટર સાથે વાત કરી અને એ પહોંચી ગયા હતા. હવે એ દરમિયાન હું અહીંયા 2 મિનિટ ઊભો રહ્યો તો પોલીસ વાળા સાહેબ હતા, અધિકારી હતા, એમને એવું કીધું કે ભાઈ, પંચનામામાં તમારો ઉલ્લેખ કરવો પડશે, બરોબર? તમે આ સ્થળે. મેં કીધું, સાહેબ, હું જ્યારે બનાવ બન્યો ને ત્યારે હું અહીંયા નહોતો, બરોબર છે? હવે આ બનાવની જાણ થઈ એટલે હું અહીંયા આવ્યો. હવે પંચનામાની અંદર એક વખત નામનો ઉલ્લેખ થઈ ગયો, બરોબર છે? તો હું એ ઉલ્લેખ થઈ ગયો એટલે મેં કીધું, હવે વાત થઈ ગઈ તો હું નીકળું. હવે હું મારા સ્કૂટર તરફ જતો હતો, બીજા અધિકારી ત્રણ ચાર જણા હતા જે નામ પંચનામામાં બીજા પબ્લિકનો ઉલ્લેખ કરતા હતા, બરોબર છે? એટલે મેં સાહેબને એવું કીધું, મને પાછો રોક્યો ફરી વાર. એટલે મેં કીધું, સાહેબ, એક વખત તો પંચનામાની અંદર મેં મારું નામ લખાયું. તો મને કે એકવાર ફરી વાર તમે લખાવી દો. મેં કીધું, સાહેબ, હવે હું જે બનાવ બન્યો ત્યારે હતો નહીં, બનાવ બની ગયા પછી આવ્યો છું, તો પંચનામામાં મારા નામનો ઉલ્લેખ કરીને શું મતલબ છે? અને એક વખત ઓલરેડી લખાવી દીધેલું છે, બરોબર? તો ફરી વાર હવે શેની જરૂર છે? પછી એમને મને જતો ગયો. ઓકે, હા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.